તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે એક નવો દિવસ, નવો બ્લોગ અને આજે અત્યારે વાગ્યા છે 8:23 થઈ છે, એટલે 8:30 જેવું થયું છે અને સવારના વાસીદા બધા થઈ ગયા છે. અહીંયા બધે આપણે ગાયું જો કે સવારે વહેલું મિલ્કિંગ થઈ ગયું હતું ને હજી એક ખુશખબરી મળી નથી. હું કહું વહેલેરી મળી જાય. આને બાયણે કાઢવી પડી છે, કેમ કે હેતુડી અને આપણી ગોરલી બે અંદર છે અને ગોપી પણ અંદર છે, બાકી બધા બાયણે જ છે. અને આપણે ગોદાવરીને બાયણે કાઢવાની છે, તો એને પહેલાં બાયણે કાઢી લઈ. તિલક બાયણે વયો ગયો છે. આપણી હીર થઈ ગઈ છે. બેડ ન્યૂઝમાં એક હીર થઈ ગઈ છે, એમ હીટમાં આવી હતી, ખબર નથી, અને ચેતકથી કવર થઈ ગઈ છે. આપણે હવે આને ખાણ દેવાનું ચાલુ કર્યું છે અને એટલે રિકવર થઈ જાય, એની બોડી મેન્ટેન રહે, ન કરી દુબળી પડી જશે. અને આ આપણી ગોદાવરી, હાય ગોદાવરી, એને વિડીયોમાં બહુ આવવું હોય. અને આ આપણે ગોપી અને આપણે વૃંદાવન ગીર ગૌશાળા યુટ્યુબ ચેનલ છે આપણે સામતભાઈ આહિરનું, એના ભીલા બુલની છે, ભીલો નીલડો બુલ હતો એમનો. હા, એમને તો હાલશે નહીં અને ખેંચી ખેંચીને જ લઈ જાવી જોઈએ. તો એમ કે કોઈ દી આને બાયણે કાઢેલ નથી. હવે કેમ કે આને બાયણે કાઢવી જોશે, કેમ કે આપણે કોઈ પણ મેળો આવે તો એના માટે નોખી કરવી પડે. આ નોખી ન થાય તો શું કામની? રમતું નથી કરવી યાર. હાઈલી તો આવે છે, વાંધો નહીં આવે. અને આવશે નહીં તો આને બાંધીને પછી મળી. તો મિત્રો, અત્યારે તો 9 જેવું થયું છે, 9:15 થયા છે અને થોડીના વાસીદા થઈ ગયા છે અને આપણે બાયણે વાછરડાઓને પવાઈ ગયા છે અને વાસીદા બહારના પણ થઈ ગયા છે. અહીંયા બધા નખાઈ ગયું છે, ખાય છે અને અહીંયા નખાઈ ગયું છે. આપણે ગોદાવરી બેસી ગઈ, આપણો તિલક અહીંયા છે અને આ થોડોક ભૂકો તડકે મૂક્યો છે કે આને કેમ કે વાતરો નાખીને પછી એને પાછો ભૂકો નાખી દે એટલે પાણી પી લી. અને બદુડા અંદર છે અને હવે વાતરો કરવા જવો છે તો સોનુને પાઈને વચમાં અહીંયા આપણે ક્રોસ મારી દીધો છે. જે આ થોડીક હમણાં વાયડી થતી હતી, તોફાને આવતી હતી એટલે એના વચ્ચે રાખી દીધું છે, એટલે વાયડી ના થાય. સારું, એમ કંઈ ના બોલે રૂપ. ઓમ સાવ ડાઈ છે, પણ કંઈક કંઈક એને એમ થાય કે મસ્તી કરી લે. એ પગમાં લગાવ્યું છે, એ આ પગમાં છે ને ઓલા પગમાં વાહે છે. એ જોતા હોય ને એટલે એવી શાંતિથી ઊભી હોય ને, પછી જેવું લગાડવા જાય ને હૈદર ચોપડું છું હમણાં તો એને ડેઈલી સર્વિસ. અને એ આને અહીંયા માર્યું છે આ ભૂતે, એટલે આ વચમાં લાકડા રાખવા પડ્યા. તો સોનુને પાઈને પછી વાતરો કરીને નિરાતે મળશું. કે વાતરો કરવામાં બહુ જાજી વાર લાગશે. સોનુને પાણી પીવાની આવી છે, તો સોનુને પાઈ અને વાતરો કરીને ઢોરને નાખીને મળી, કેમ કે બહુ જાજુ કામ છે આજે. તો અત્યારે મિત્રો ખળ કપાઈ ગયું છે અને દસક જેવું આવી ગયું છે, એટલે હવે પાડીને આપણે બાંધે હું છાંયે, કેમ કે એને લાગી જાય તડકો. ને આટલું ખળ ટોટલ છે, આ બધું ખાલી અંદર જ નાખ, અંદર અને બાયણે થોડું થોડું નાખશું. આ આગળ આગળ તો હજી પાંદડા છે, કેમ કે છેલ્લું છેલ્લું ખડ. આ બહુ સારું કટિંગ કરી દે છે, આમ ઢોરના મોઢામાં નાખે ને તો ઓગળી જાય. અને થળિયા બાબતે જોઈ લ્યો, થળિયા જરાય છે જ નહીં. આપણું મશીન એવું સારું છે. અને પાડીને પહેલાં તો પાણીને બાંધી, કેમ કે હફવા માંડી જાય, થોડોક તડકો છે. પાડીને છોડ લી. અને પાડી થોડીક કેવરાવે હાલવામાં, કેમ કે એને થોડીક આળસ થાય, because કે ડોબું છે ડોબું. તો આપણે ગોપી જો, એ ગોપી ડેલીમાંથી મોટું બાયણ કાઢે છે. અને આપણે જામફળી હેઠે ઊભા, થોડોક તડકો ઓછો લાગે. તડકો 10 વાગ્યામાં આવો છે, બપોરે તો શું થાય, બહુ તડકો છે આજે. અહીંયા જો હવે કેટલો ફેર પડી જાય. આને પાણી નથી પીવું, પી લે ને.
હું કહેતા હશો આટલી દુબરી કેમ છે? થોડીક ચાકરી જાજી જોઈએ આને, અને આને એટલી ચાકરી કરવાનો ટાઈમ નથી. તમે હવે કમેન્ટમાં એમ ન કહેતા કે એમ 1.5 લાખનું ઘરેણું છે. અને બિચારીની હાઈટ નથી હતી એટલે 1.5 લાખમાં તો ના જાય, પણ લાખ માથે તો વહી જાય. ભાવ જોઈ દૂધે કેવી થઈ. હજી તો બે દાંતે નથી થઈ, બે દાંતે હવે થશે. એટલે અહીંયા આપણે લીમડાની છાંય ગમે ત્યાં બાંધે હું અત્યારે તો અહીંયા જ બાંધે, કેમ કે અહીંયા છાંયો પછી બહુ સારો આવશે. અત્યારે છાંયો નહીં આવે પણ પછી બહુ સારો આવશે. વાહ, જો આપણો પતલું જો કેવો ઊભો છે. આ બેકગ્રાઉન્ડનો અવાજ થોડોક અવોઇડ કરજો, કેમ કે હમણાં થોડાક દીથી પ્લેન ઉડે છે માથેથી, એટલે એ અવાજ તો આવવાનો જ છે. એટલે એવું છે એમ. હવે ખળ નાખશું ઢોરને, પેલા તો ચા પાણી પી લઈ, પછી ઢોરને ખળ નાખશું. પછી સોનુને ને એ બેને તો ખળ નાખવાનું નથી, કેમ કે એ ખાઈ નહીં, બગાડે ખોટે ખોટું. એટલે એ બેન નાખવાનું નથી. એ બેને આપણે જીંજવી થોડી થોડી નાખી દઈશું અને બાકી આ બેને થોડી થોડું નાખશું. દાઠા દાઠા નાખવાના એટલે એ બે ખાઈ જાય. જો ખાલી આ આપણી ગૌરીનો લુક જો. કેમ ઊભી છે? લાગે છે તિલક અહીંયા ઊભો. તિલક મોજમાં ને બધા અત્યારે શાંતિથી બેઠા છે. આપણે તિલકની બાજુ બેસી. કાં તિલક, કવડું મોટું ફેસ લાગે મારી બાજુમાં તો કાંઈ નહીં, ન બેહવા દેવું હોય. બદુડાનું ચેક કરી લઈ. એક ખાય છે, એક બેઠો છે ને એક ઓગાર વાળે છે ઊભા ઊભા. ઓલો ખાય છે, એક અહીંયા બેઠો છે. અને તમે કહેતા હશો વાળાનો અપડેટ આપી દીધો, પણ વાળામાં જે એવું કે બળી નાખવાની બાકી છે, પછી ઢોર છોડશું અને થોડીક સાફસૂફ કરવાની છે.
ઉપર મોર ઉપર કેટલું બધું ઉડશે. ઓ બાપ રે બાપ, બહુ જાજુ ઉડ્યો. પહેલી વાર મેં મોરને આટલું ઉડતા જોયો છે. બાકી તો આ આપણા ફૂલ ઝાડ અત્યારે તો ફૂલ આવવા માંડ્યા છે. ઓલા બારમાસી જે હોય છે ને, બારમાસી કહેવાય કે એને ચાર માસી જીવ કહેવાતા હોય, એના નામ મને નથી ખબર, પણ આ સૂર્યમુખી જેવા ફૂલ આવે છે આમાં. એ આમાં આવવા માંડ્યા છે. ગલગોટા તો શિયાળે આવે, એટલે એ શિયાળે આવશે. બાકી બધું તો અત્યારે ઓકે રિપોર્ટ જ છે. માં આપણી રૂપ ઊભી છે, એની બાજુમાં સોનું. અને હવે ઢોરને નાખી દઈ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે હું આવ્યો તો માંડવીમાં આંટો મારવા, અને પાછતરી માંડવી તો બહુ સારી છે, એટલે હજી આમ લીલી છે, ઉપાડવા જેવી નથી થઈ. પણ આગતરી માંડવી હતી એમાં કાલ પરમદીમાં હવે એ ઉપાડી લેવાય એની છે. અત્યારે તમને ફાલ બતાવું માંડવીનો, ઠીક ઠીક છે ફાલ. અને અમે વાવેલ હતી મીનાક્ષી કરીને છે. આ બાજુ જે લીલી છે ને જે હજી એ ગિરનાર 4 છે, અને આ જે છે એ મીનાક્ષી છે. આ બધી અહીંયાથી હજી હું કાલે જ ઉપાડી ગયો હતો, એટલે એ છે. તો માંડવી ઉપાડીને પછી મળું. તો મિત્રો, મેં માંડવી ઉપાડી લીધી છે અને થોડીક ઉપાડી હતી, અને એક છોટામાં આવો ફાલ છે. આમ નાના છોટા હોય તો એવો ફાલ છે, મોટું છોટું હોય તો એવો ફાલ છે. જાજો કંઈ ખાસ ફાલ છે નહીં એવો કંઈ. સારી થાય તો ઠીક ઠીક થાય, સારી તો ન કહેવાય. તો માંડવી લઈને માં પોગાડી દે, પછી ઢોરનું જોઈ શું કામકાજ છે તો ત્યાં જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:15 અને આજે વાડાનું કામ પૂરું કરી નાખ્યું છે ફાઇનલી. અને આપણી ગોદાવરી અંદર પૂરેલી છે, અંદર જા. ગોદાવરીના બીજા બધા વાછેડા. આપણો આર્યન તો ઓલા ભેગો છે, ટેણિયા ભેગો, એટલે એને નથી મૂકેલો, પણ આ બધા બાકીના બધા મૂકેલા છે. આ નવો અપડેટ આવી ગયો છે આપણા ફાર્મમાં, અને શોર્ટ મેં મૂકી દીધી છે અપડેટને, એટલે જોઈ લેજો. આખો વાળો કમ્પ્લીટ થઈ ગયો છે, ફરતી કોર બધી કોર. અહીંયા ગેટ કરી નાખ્યો છે. જો કે આજ તો કોઈ બેઠું નથી અહીંયા છાંય, બધા રખડે જ છે છૂટા. આ બાજુ બધું બંધાઈ ગયું છે.
અને અહીંયા ગેટ થઈ ગયો છે, ત્રણ લાકડા બાંધીને ગેટ કરી નાખ્યો, બાકી બધે બાંબુડા બાંધી દીધા. અને આ ટાઈગર છે, બહુ મોટો કૂતરો છે, મારી ઉંમરનો હશે અંદાજે 17-18 વર્ષનો નહીં, પણ એની પ્રમાણે મારી ઉંમરનો હશે. ડોગ યર કેમ કે આપણા કરતાં ટૂંકા હોય. તો વાળાઓ કમ્પ્લીટ થઈ ગયો છે. ઓલી જો માં ચાટે છે કંઈક ને એક માં ગુડકવાનું કરતી હોય છે. એ કલાક એક તો ત્યાં મહિતા જ અત્યારે ત્યાંથી ગુડકીને જો નીકળી જાય તો એ મરો થઈ જાય. ગુડકથી ખાય છે. થોડો ગોદાવરીનો લુક આમાં પરફેક્ટ આવે છે. ગોદાવરી અને અંદર જઈને જોઈ. આજે તો ગોદાવરીને તિલકને ખાણ દેવાનું બાકી છે હજી. ગોદાવરી હાલ તો, આ તો બહુ કેમ કે જાજા દીએ છૂટી ને આખો, એટલે બહુ જાજા તોફાન કર્યા છે. હવે મારે ભેગી ભેગી જ રખડશે. ભેગી ભેગી રખડવાની ચાલુ કરી દીધી. હાલ તો હવે જોજો, મૂકી દીધી મેં. હવે એને ખબર પડી. ગોદાવરી છે ને બાકી વસ્તુ એક યાર, આવા બધા ઠેબા આવે છે ને એ બધા કાઢવા જશે. ગોદાવરી લાવ તને ગોદડું વધારે દઉં. ગોદાવરીને ગોદડું. વાડીનું ગોદડું છે એટલે ફાટલું તૂટલું હોય. ભડકી ગઈ. ગોદડું લઈ લો, નકર હમણાં બધા ચોટશે એને. તો હવે નાના બદુડાને પાઈ લો અને પછી મળી, કેમ કે અત્યારે તો જાજુ કંઈ કામ છે નહીં, તો નાના બદુડાને પાઈને મળું. તો મિત્રો, અત્યારે બધા ઢોરનું જોઈ લીધું છે, કાંઈ જાજુ કંઈ કામકાજ છે નહીં, હતું એ બધું પતાવી દીધું છે. અને અત્યારે તિલકને ને ગોદાવરી માટે ખાણ પ્રિપેર કરું છું, તો એમાં જાજુ કાંઈ ત્યાં નથી દેતો હું, કેમ કે જે ગોદાવરીને જાજી ડાયટની જરૂર નથી, તિલકને છે તો એને દવે છું એની પ્રમાણે બેયને મુઠ્ઠી મુઠ્ઠી કપાસી આપું છું. હા, તિલકને થોડાક જાજા આપી, કેમ કે એને મુઠ્ઠીથી કંઈ ખબર ન પડે, એને દાંતે ચોંટી જાય. અને થોડું થોડું ભેડકું આપવું ને બસ, બીજું તો કંઈ જાજુ એને આપવાનું હોય નહીં. ખોળના કાંઈ આપીને મતલબ છે નહીં, ખોળ તો દૂધથી ગાય હોય એને કામની છે. કપાસિયા તો એટલે કેમ કે શરીરનું હેવી થાય એમ, હેવી શરીર હોય ને તો લુક સારો આવે એમ. કેમ કે હાડકામાં તમને ખબર જ છે, દુબળો માણસને મીડિયમ માણસમાં કેટલો ફેર લાગે એમ. તો એ બેનું ખાણ પ્રિપેર કરી અને પછી એ બેનું ખાણ પલાળી અને બહાર જ બધા ઢોર બંધાઈ ગયા છે, અંદર નાખવાનું કંઈ છે નહીં. અને એક નવું ગુડ ન્યૂઝ છે, પણ એ કાલે આપીશું. આપણા ફાર્મમાં ન્યૂ મેમ્બર એડ થાય છે ત્રણ ચારક જેવા, તો એ હું તમને કાલે બતાવીશ, આજે તો નહીં બતાવું, કેમ કે આજે હજી આવ્યા નથી, કાલે આવશે એમ. કાલે સવારમાં શોર્ટ અપલોડ થઈ જશે, બપોરે જેમ થાય બપોર કેણે શોર્ટ અપલોડ થઈ જશે, તો બધા ચેનલમાં બપોરે 12 વાગ્યા આસપાસ તો નહીં, પણ 12 વાગ્યા પછી એમ આવી જશે કે શું નવું મેમ્બર કોણ છે. અને કાલે એક ન્યૂ વ્લોગ આવી જશે, તો જોઈ લેજો શોર્ટ શું આવે એ, અને વિડીયો પણ જોઈ લેજો, કેમ કે એ ન્યૂ મેમ્બર બહુ બહુ એટલે બહુ સારું છે એમ. સારું એટલે અત્યારની ફિલ્ડમાં એ અત્યારે મોંઘું બહુ આવે છે એ હિન્ટ મિલ્કિંગ ફિલ્ડમાં. તો ખાણ દઈ અને પછી મળીએ. અને જો તમને અંદાજ આવી ગયો હોય તો કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણે 90 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, હવે આપણે ખાલી 10 જ ઘટે 100માં. તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. આપણે આ યર પૂરું થાય ને એટલે 26 મે સુધીમાં, એટલે મારા બર્થડે સુધીમાં 1000 સબસ્ક્રાઈબરે પહોંચવાનું છે. તો જેમ બને એમ સબસ્ક્રાઈબ કરજો બધા. તો ખાણ દઈને પછી મળીએ. તો વાછરડાઓને ખાણ નાખી દીધું છે, બધા ખાય છે. એક બસ એક નાખી દીધું, ઉડાડી દીધું છે, એટલે જેને ખાવું હોય એ ખાય, નકર કાંઈ નહીં, એવું છે. તો એ બધા ખાય છે તો એને ખાવા દેવાનું અને આપણે દેખાય ઢગ બંધ કરી અને છાના મોના નીકળી જાય એટલે ખબર ના પડે. ગલત જગ્યાએ ઢગ પડી ગયો તો.
ખાણ તો પલાળી દીધું હે. હવે જોઈ કે પલળી ગયું છે કે નહીં. પલળી ગયું હોય છે તો ખાણ દઈ દેશું, ના પછી વેટ એન્ડ વોચ. આ નેપિયર સારું લાગે બહુ અને ખંજવાળ પણ હવે રૂપ તો જો. હે હે. કેવો શાનદાર લુક આવે છે રૂપનો. આવા લુક દેતી હોય ને તો આમ ઘોડા જેવી લાગે. ઘોડો જ છે. ખાણ હજી પલળ્યું નથી, હાથ ફેરવી દઈએ. સિનેમેટિક વ્યૂ લેવાનો છે આનો, આમ ને આમ. આ તિલકનું છે, ગોળ નાખ્યો છે, પણ ગોળ ઓગળવામાં વાર લાગે, કેમ કે આજે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ નથી આમાં. એ મારે દેખાડાય નહીં, કેમ કે વાદ વિવાદ થઈ જાય. તો થોડાક જોઈએ હવે શું પોઝિશન છે. હજી ગાયોનું ખાણ પલાળવાનું બાકી છે, તો એના હાટું ખાણ ભરી જ લઈએ હવે બેરોબર. તો દેરી કિસ બાત કી, ચલો. કેમ કે અત્યારે કેટલા વાગ્યા? 4:15 તો થયા જ છે. હવે ખાણ ભરી અને પછી ખાણ પલાળીને ઢોર બાંધી દેશું, એટલે કે 4:30 જેવું થઈ જાય ને એટલે ઢોર બાંધી દેવાના. અને પછી ઢોર ગાયું ઓલી બે દોવા માંડવાની. હેતુડી, આપણી ધોરી, ધોરી કયો, નીલડી કયો, મારે બે બે નામથી હું બોલાવું, કેમ કે એને પોતાના નામથી તે આવતી નથી. ગોપીનું નામ લ્યો એટલે એ હળી કાઢતી આવે કે ગોપીને શું ખવડાવવાના છે. ગોપીને કેમ કે હું ખાણ નામ દઈને બોલાવું, નામ દઈને ખાણ દઉં એટલે. કપાસિયા પૂરા થઈ ગયા છે. આટલા કપાસિયા ડેલી સર્વિસમાં ત્રણ ગાય અને બે ત્રણ ચાર જે હોલકા હજી આપણે ફરી ગયા છે એને દેવાના. બાકી જાજે કોઈને દેતા નથી આપણે, ખબર જ છે તમને. તો ખાણ પલાળી લઉં અને ઓલા બેને ખાણ દઈ દઈ, પલળી જાય તો, અને પછી ઢોર બાંધી દઈ. તો મળીએ થોડીક વાર. અત્યારે ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે અને મોટી ગાયને ખાણ દેવાનું, જેનું મિલ્કિંગ કર્યું છે એને. હા, એનું ખાણ છે. તો બધા વાછરડા જો કે બંધાઈ ગયા. ખાણ દઈ દઈ, ભૂલાઈ ગયું, શોર્ટ બનાવી દઈએ લોંગ. ખાણ દઈને મળી. તો મિત્રો, અત્યારે મિલ્કિંગ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયું છે અને ઢોરને બધાને બાંધીને નખાઈ ગયું છે. અહીંયા તિલક આપણો ખાઈ જાય ને પેટ ફૂલ છે એનું, ને અહીંયા બધા અત્યારે ભૂકો જ નાખ્યો છે. તિલક, સે હાય ગાઈસ, કેસે હો? મસ્તીના મૂડમાં છે તિલક. તો અત્યારે વાતાવરણ આવું થઈ ગયું છે, કેમ કે કાલ પરમદીમાં આગાહી છે વરસાદની ને વાદળા આવે છે અત્યારથી જ. એટલે બીક છે થોડીક. પણ અહીંયા પાડીને ને બધાને ઓલો ભૂકો પડ્યો સામે ઓગટ વાછરડાઓની, એ નાખ દે હું, એટલે એ ખાઈ જાય. એ નકર બગડે બહુ, વરસાદ આવે તો ખોટો બગડે. ને સારો ભૂકો. ને અહીંયા જોઈ લ્યો, તિલકની પાછળ એકેય ગાય ન દેખાય. તિલકથી ઓલી ટોટલી બધું. આ થઈ ગઈ છે, આ હજી ઝીણકી છે, આ ઝીણકી છે, આ થવા જોઈએ હવે. આ બે, આ થઈ ગઈ છે, આ થઈ ગઈ છે ને આ બધા એના હસબન્ડ છે. એટલે આ આનાથી બધી થઈ છે એમ. અને તો આજનો વ્લોગ એટલે જ રાખીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય ગૌ માતા. તો મળીએ એક નવા બ્લોગમાં.